વિસ્તારથી આજના કમ્પ્યુટર યુગમાં જ્યાં મોબાઈલ નેટવર્ક પ્રાથમિક જરૂરિયાત બની ગયું છે, ત્યારે છોટાઉદેપુર જિલ્લામાંથી ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા. કવાંટ તાલુકાના છોડવણી ગામમાં બીએસએનએલનો ટાવર હોવા છતાં ગામ લોકોને નેટવર્ક માટે ઝાડ કે ટેકરા પર ચડવું પડે છે. ટાવરમાં પાવર સપ્લાય હોવા છતાં નેટવર્ક નથી આવી રહ્યું, જેનાથી ગ્રામજનોમાં ભારે રોષ છે.
કોઈ ટાવર પર લટકતું જોવા મળે તો કોઈ ઝાડ પર ચડીને બેસે, કોઈ ટેકરા પર જોવા મળે તો કોઈ ધાબા પર ઊભેલું દેખાય. ફિલ્મ જેવા દ્રશ્યો છે છોટાઉદેપુર જિલ્લાના અંતરિયાળ કવાંટ તાલુકાના છોડવાણી ગામના. અહીં આ લોકો કોઈ શોખથી નથી ઊભા, અહીં લટકીને ઊભીને મેળવી રહ્યા છે બીએસએનએલનું મોબાઈલ નેટવર્ક. છોડવાણી ગામે ગ્રામ પંચાયતની બાજુમાં બીએસએનએલનો ટાવર ઊભો કરવામાં આવ્યો છે. તેમાં વીજ કનેક્શન અને સોલાર પેનલ પણ લગાવવામાં આવી છે, પરંતુ તેમાં નેટવર્ક નથી આવતું. નેટવર્ક ન મળવાને કારણે ગામના લોકો કોઈ ટેકરા ઉપર, કોઈ ઝાડ પર તો કોઈ ટાવર પર ચડીને નેટવર્ક મેળવવા પ્રયાસ કરે છે. છતાં પણ નેટવર્ક ન આવતા ગ્રામજનોમાં રોષ જોવા મળી રહ્યો છે.
ટાવર છે ખરો, પણ નેટવર્કની લીધે અમારે કંઈક મરણ પ્રસંગ હોય કે કંઈક દાખલા કઢાવવું હોય કે પછી કોઈક ગમે તે ગંભીર એકસો આઠ બોલાવવું હોય કે કોઈ બી હોય તો અમારે ગાડી લઈને જવું પડે, કાંક પછી અડધી રાતે બેટરી લઈને ચાલતા જવું પડે, એવું બધું અમારે ચાલ્યા કરે. ટાવર છે પણ ટાવર નેટવર્ક આવવા થકીથી આ બધી પ્રોબ્લેમ અમારે ચાલ્યા કરે.
છોડવાણી ગામ અને તેની આસપાસના દસ જેટલા ગામના યુવાનો મોંઘા એન્ડ્રોઇડ અને આઈફોન ધરાવે છે, પરંતુ મોબાઈલ નેટવર્ક ન હોવાને કારણે તેઓ ઝાડ પર, ટેકરીઓ પર અને ઘરના છાપરે કે ટાવર પર ચડીને નેટવર્ક પકડવાના પ્રયત્નો કરે છે. આવા દ્રશ્યો કેમેરામાં પણ કેદ થયા છે.
મોબાઈલ તો હવે દરેક વ્યક્તિ પાસે છે, પરંતુ નેટવર્ક નથી આવતું, જેના લીધે મોબાઈલને ખાલી અમારે ફોટો જોવા કે ફોટો પાડવા એના સિવાય કોઈ ઉપયોગમાં આવતો નથી. અમારે કોલ કરવો હોય તો અમારે પછી ટેકરે ચડીને નેટવર્ક શોધીને પછી કોલ કરવાનો. ઇમરજન્સી હોય, ચાહે કોઈને કોલ કરવો હોય, સગા સંબંધી સાથે વાત કરવી હોય કે અન્ય કોઈ પણ બાબતે અમારે કોલ કરવો હોય તો ટેકરા પર ચડીને જ પછી કોલ કરી શકાય છે.
છોડવાણી ગામની બાજુમાં લોકો ખેડૂત નોંધણી, ration card, Aadhaar card link, આવકના દાખલા, કિસાન સન્માન નિધિ જેવા ઓનલાઈન કામો કરવા ગ્રામ પંચાયતમાં આવે છે, પરંતુ નેટવર્ક ન મળવાના કારણે ગ્રામ પંચાયતના તલાટી, સરપંચ અને કોમ્પ્યુટર ઓપરેટર વચ્ચે પણ વારંવાર ચકમક થાય છે.
અમારે અહીંયા ગ્રામ પંચાયતથી ફક્ત સો મીટર દૂર છે બીએસએનએલનો ટાવર, એ ચાલતો નથી, નેટવર્ક નથી એનું. એના કારણે અમને ખૂબ જ મુશ્કેલી પડે છે અને એનું જે કંઈ કામ હોય એ અમે સમયસર કરી આપતા નથી, એટલે લોકો અમને અમારે સંઘર્ષમાં ઉતરવું પડે લોકો જોડે, એમને સમજાવીએ છીએ, પછી અમે એ કામ કવાંટ જઈને પણ અમે કરીએ છીએ.
આધુનિક સમયમાં પણ અંતરિયાળ વિસ્તારમાં ડિજિટલ કનેક્ટિવિટીનો અભાવ કેટલી મોટી સમસ્યા ઊભી કરી શકે છે. છોડવાની ગામના નેટવર્કની સમસ્યાને કારણે ઓનલાઈન કામગીરી પણ અટકી પડી છે, ત્યારે તંત્ર દ્વારા કામગીરી સમસ્યાનું તાત્કાલિક નિરાકરણ લાવવામાં આવે તેવી ગ્રામજનોની માંગ છે. Rafiq Daniwala, G S T V, Chhota Udepur.